PANCHMAHALના શહેરામાં આવેલા આધાર કેન્દ્ર બહાર વહેલી સવારથી જ આધારકાર્ડ અપડેટ કરાવવા માટે લોકોની લાંબી લાઇન જોવા મળી હતી. રેશન કાર્ડમાં કેવાયસી અપડેટ કરાવવાની કામગીરીને લઈ અને આધારકાર્ડ અપડેટમાં મોબાઈલ નંબર તેમજ ફિંગરપ્રિન્ટ જેવી અપડેટની કામગીરી માટે શહેરા સહિત ગ્રામ્ય વિસ્તારના લોકોએ લાંબી લાઇનમાં જોવા મળ્યા હતા. ત્યારે કેટલાક અરજદારોની ફરિયાદ એ પણ છે કે તેઓ છેલ્લા ત્રણથી ચાર દિવસથી લાઇનમાં લાગી રહ્યા છે, પરંતુ તેમનું કામ થઈ શક્યું નથી અને પરિણામે તેમને કામ થયા વગર જ પરત ફરવું પડી રહ્યું છે.
તો સવારે હું આજે વહેલો આવ્યો, સાત વાગે મને ટોકન લેવા બોલાયા, પણ ટોકન લેવા જ્યારે બોલાયા ત્યારે જોયું તો અહીંયા લાઈનો છે બહુ છે અને આઠ વાગ્યાનો મને ટાઈમ આપ્યો હતો, પણ એવું કંઈ સેટિંગ નથી. અહીંયા દસ વાગવા આવ્યા છે. આધાર કાર્ડના છોકરાના ત્યાં પ્રિન્સિપાલ માંગે છે ત્યાં સ્કૂલમાં, પણ એ છોકરા અત્યારે એને ત્રણ દિવસથી રજા પડે છે સ્કૂલમાં, પણ એને હું લઈ લઈને આવું છું રોજ ઠંડીમાં. એ બચારો ત્યાં ઠંગરી જાય છે, પણ મજા નહીં આવતી. અહીંયા શહેરા હવે તાલુકા પંચાયતમાં અહીંયા મોકલ્યા છે અમને.
ત્રણ ચાર દિવસથી આવું છું આધારકાર્ડ અપડેટ કરવા માટે અને હજુ કેવાયસી કરવાનું છે, એટલા માટે હું ત્રણ ચાર દિવસથી આવું છું, પણ બહુ લાંબી કતારો જામે છે, એટલા માટે એટલા દિવસથી હું પાછો ઘેર જાઉં છું. આજે સાત વાગ્યેથી આવી શહેર આવ્યો છું આધારકાર્ડ અપડેટ કરવા માટે. હજુ કોઈ.